સુરત નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલા પર આજે સવારે નવી સિવિલ હોસ્પિટલ પાસે Jiવલેણ Huમલો થયો હતો. પોલીસે ગણતરીના કલાકોમાં હુમલાખોરને પકડી પાડ્યા હતા.
સૂત્રોના જણાવ્યા મુજબ નર્સિંગ કાઉન્સિલમાં ઉપપ્રમુખ તરીકે સેવા આપતા ઇકબાલ કડીવાલા પર હુમલો થયો છે. કડીવાલા પર હુમલાના પગલે નવી સિવિલ હોસ્પિટલમાં ચકચાર મચી છે. નવી સિવિલ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે આવેલી કેન્ટીન નજીક આ હુમલો થયો હોવાની વિગતો સાંપડી છે. હુમલો કરી ભાગી રહેલા હુમલાખોરને મજુરા ગેટ પાસેથી પીછો કરી પકડી પાડવામાં આવ્યો છે. હાલ હુમલાખોરને ખટોદરા પોલીસને હવાલે કરાયો છે. ખટોદરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રોએ કહ્યું કે એમ્બ્યુલન્સના ડ્રાઈવરે કડીવાલાને તમાચા મારી ડમડાટ કરી છે. કડીવાલાની કારના ગ્લાસ તોડી નાખ્યા છે. હુમલા પાછળનું કારણ હજુ જાણવા મળ્યું નથી.
ચેતન સોલંકી નામનો ભૂતકાળમાં એના મમ્મી પણ સિવિલમાં હતા, એની સાસુ પણ સિવિલમાંથી. એનો ઘરેલું ઝઘડો હતો, એની વાઈફને મારતો ને બધું કરતો હતો. અમારી પાસે મદદ માટે અમે ના પડી કે આવી ઘટનામાં હું મદદ નહીં કરી શકું તને, જેથી એની તૈયાર રાખીને આજે સવારે પાંચ વાગે મારી પર હુમલો કર્યો છે. ગાડીના કાચ તોડી નાખ્યા છે અને પૈસા પણ અને બેગ પણ એને લઈ ગયો હતો.
અ, કઈ રીતે ફરિયાદ કરવામાં આવી છે, શું ઉલ્લેખ છે અને કેટલા લોકો?
પોલીસે તાત્કાલિક પીસીઆરમાં બોલાવી થોડા તોફાન વધારે મચાવેલું હતું. પોલીસ આવતા તેને મજૂરા ગેટથી પકડી ગઈ હતી.
કેટલા લોકો હતા હુમલો કર્યો?
એ પોતે એકલો જ હતો અને પોલીસે પકડતા પોલીસમાં પણ બે કાબુ થયો હતો, પરંતુ પોલીસ એને પકડી ગઈ. પાંચ છ પોલીસના જવાનો આવીને અને પીસીઆરમાં એને ખટોદરા લઈ ગયા હતા.